વડોદરામાં વિપક્ષ નેતાની પસંદગી માટે ચૂંટણીનો વિરોધ. નરેન્દ્ર રાવતે કહ્યું, ચૂંટણીથી પક્ષમાં આંતરિક વિખવાદ થશે. હાઈકમાન્ડે વિપક્ષ નેતાની પસંદગી કરવી જોઈએ.
ગુજરાત રાજ્યની મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતોમાં પક્ષના નેતાઓ બદલવા માટેની પ્રક્રિયા ચાલુ કરી, જે અમારી વર્ષોથી પ્રણાલિકા મુજબ પક્ષની આંતરિક લોકશાહીના ભાગરૂપે કમિટી નિમાતી હોય છે અને ઓબ્ઝર્વર દરેક પ્રતિનિધિનો ઇન્ટરવ્યૂ લેતા હોય કે એનો ઓપિનિયન લેતા હોય, લીધા પછી એનો નિર્ણય મોવડી મંડળ લેતા હોય છે. આ વર્ષોથી ચાલતી એક આંતરિક લોકશાહીનો એક ભાગ હતો, પરંતુ આ વખતે આશ્ચર્યજનક રીતે ચૂંટણી યોજવાનું નક્કી કર્યું, એટલે કે એમાં ઉમેદવારી કરવાની, વોટિંગ માટે બેલેટ પેપર નક્કી કરવાના અને એમાં જે ચૂંટાય એ વ્યક્તિને વિપક્ષના નેતા કે પક્ષના નેતા બનાવવાની વાત કરી, જે અમારો વિરોધ છે. અમારા વડોદરામાં ફક્ત 7 કાઉન્સિલરો છે અને એની અંદર જો ચૂંટણી યોજાતી હોય, એની અંદર ઉમેદવારો ઉભા રહે, તો એમાંથી 3 કાઉન્સિલરોએ લેખિતમાં પ્રદેશ સમિતિ અને દિલ્હી ખાતે વિરોધ કરતા કહ્યું કે આ પ્રકારની ચૂંટણી વ્યાજબી નથી, તમે અમારો સેન્સ લો અને અમે તમામ સત્તા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.